નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારની જાહેરાતના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને શેર કરો. આજે આપણી ચેનલ ઉપર આઈસર ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે આઈસર 364 રેડ કલરનું ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ધર્મેન્દ્રભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લીટ. ટાયર સારી કન્ડિશનમાં છે. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. સીટ છત્રી કમ્પ્લીટ. ઓછું ફરેલું ટ્રેક્ટર ધર્મેન્દ્રભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2021, વન ઓનર, એક જ માલિક દ્વારા ચલાવવામાં આવેલું ટ્રેક્ટર આઈસર 364 ધર્મેન્દ્રભાઈને વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈને તમે કન્ડિશન અને ટેસ્ટ ડ્રાઈવ કરી ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરનું મોડલ 2021, વન ઓનર, 600 કલાક ફરેલું, સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમત 4,30,000 અંદાજિત કિંમત રાખેલી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો આણંદ અને તારાપુર તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ધર્મેન્દ્રભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ધર્મેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. નંબર ન મળે તો વિડીયોમાં બતાડેલ એરા ઉપર ક્લિક કરી નંબર મળી જશે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ધર્મેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.